સવાર સવારમાં કલર નાયા ધોયા વગર જો સવાર
હો, આપણે આપણા ઘરનો કલર જાતે જ કરીએ હે, કારીગરને બોલાવતા જ નહીં, ખબર હે?
કંજૂસ માણસ.
કંજૂસ માણસ નહીં, કારીગર નાટકો કરે, આ બધું અડધું કરે ને અડધું ના કરે ને જે જાતે કલર કરવાની મજા હે ને એ કંઈક અલગ છે. જો આ કલર કરો, આ દિવાલનો બતાવે
આ દિવાલ થઈ ગઈ આખી, જો આખી દિવાલ થઈ ગઈ મસ્ત.
એ મસ્ત થઈ ગયો. પહેલા જેવી હતી ધંધેરો, મોટા મોટા નતા આવતા.
અને હવે આ દિવાલ થાય છે, હજી એક દિવાલ બાકી.
હમ
શું કેવું પ્રકાશ?
પછી દીવાલ બાકી, પછી આ હું દરવાજા ને કલર કરવાનો બાકી,
દરવાજાને કલર કરવાનો છે, હજી તો બાકી છે.
બધું જાતે જ કરીશું અમે મિત્રો. તમે પણ દિવાળી આવી છે તો જાતે કલર કરી લેજો.
<laughs> એવું ના હોય બધાને કરવાનું હોય કલર, એ તો આપણે કરવાનો હતો.
એટલે કરવાનો હોય તો ની વાત છે, નકર ના કરવાનો. તારા નહીં કરવાનો,
માથામાં કરવાનો ને, મારા માથામાં કરવાનો છે.
મોથામાં લામ કરી આલું.
આ નહીં કરવાનો, કાળો કરવાનો. જો કારીગર કામ કરે એટલે આપણે એમને ચા પીવડાવી દઈએ. ચલો
હા આઈ, હા હું જવું હવે.
લો, કારીગરને ચા પીવડાવી દઈએ આપણે.
હા, ચા તો પીવડાવી પણ નકર કોમ ના થાય. અને દિવસના છેલ્લા ભરી આવવાના બે હજાર રૂપિયા નક્કી કર્યા હો.
કશું ના મળે, જીરો. બે હજાર હું લઈ લઈશ તમારી જોડેથી, બે હજાર હું લઈ લઈશ તમારી જોડે.
હા ભાઈ, બે કલાક અને રાતે બે કલાક જ કોમ થાય. લાડો ચા તો લાવો હેડો કારીગરનો.
લેડા
હા જબરે ચપ આવે, ઘરના કારીગરોની સેવા સારી થાય. લે તમે મંડી પડો.
કલર જ નહીં, શું કરે?
જા ઘરના કારીગર બીજા હે. આ કારીગર બસો રૂપિયા રોજ હે.
હા
હું મેન કારીગર હું, આમાં નેચર કોમ કરે. હો એટલે લીપા મારે બેઠો બેઠો જોઈ લો, અને હાથ જોચ્યા પર ઊભા આડા સીધા. આવું છે તારા તો ભાઈ. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, કલર થઈ જાય એટલે. Bye bye.
જો અમારી દિવાલ કેવી ચિતરી નાખી છે મોક્ષાબેને, એટલે તો અમે કલર કરવાનું વિચાર્યું છે.
એ જાતે
જો નીચેની દિવાલ અને આ જો હવે કલર કર્યો એટલે કેવું લાગે છે, બધે થઈ જશે ને પછી ખબર પડશે. જો આ દિવાલ તો બધી થઈ ગઈ છે, આટલું થઈ ગયું છે મતલબ ઘરમાં, અને હવે એક દિવાલ બાકી છે, એ બધું થઈ જાય પછી કેવું લાગે છે. જો નીચેનું ને ઉપરનું કેટલું ડિફરન્ટ લાગે છે, લાગે તમને કઈ નહીં લાગતું?
મસ્ત, મને તો મજા આવે કલર કરવાની.
અને આ કલર કેવો લાગે છે કેજો, બરાબર?
બદલવા જેવો હોય તો બદલીશું હો.
હા, બદલવા જેવો હોય તો ફરીથી બદલી દેવાનો.
કોમેન્ટ કર.
શું કેવું, નવરા છો તમે?
નવરો છું, દર દિવાળી બદલી દે.
હા સાચી વાત છે. હા તો અમારો કલર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ બે જણા થોડું થોડું બાકી છે તે ડબ ડોયા ડબ ડોયા કરે જ આયા.
પટ્ટી કર્યો ને જો નેચર, બધું અડધું અડધું રવા ભાઈ મારે હરખું કરવું પડે.
હા શું કર્યું? કમ્પ્લીટ તો કરી દીધું.
આમાં જો આ આ ખાડા રહી ગયા.
જો એક એક ખૂણો મેં બાકી રાખ્યો છે, આમ જો તમે ખાલી આ નીચેનો જો એક પણ ખૂણો મેં નહીં બાકી રાખ્યો, બધું પૂરું મેં કર્યું.
ઓહો
નહીં દેખાતું? આવી ગયા તો.
ઓહો, કોને કર્યું બેટા કલર?
અને આ શું કરવા બેહી ગઈ આ ચાપલી? મોકલું નીચે કલર કોને કર્યો મને સાચું કે?
એમાં રહી ગયું ને બધું.
જો પેલી અડાડ દેશે એમાં
આ ગીરે ના કલર ચોક છે.
તાણવડી. બે જણા નાટકો કરે ખાલી કલર કરેલામાં.
જો મિત્રો, આ દરવાજે થઈ ગયું છે, આ રૂમનો મેન જગ્યા થઈ ગઈ છે, પણ આ દરવાજો બાકી છે. હવે અમે લાકડા કલર લાવે છીએ એમ કરીએ છીએ, કારણ કે દરવાજો બગડ્યો ને ફ્રેમ લાગશે ને એટલે મસ્ત થઈ છે ભાઈ. હો કેવું નિશા, શું જતી રહી? હા ઠોઠ. ચલો વીડિયો બનાવીએ પછી આખો બનાવી લઈએ. જો ફાઇનલી દરવાજાનો કલર થઈ ગયો છે આખા ઘરમાં. આ છેલ્લો ભાગ છે, હવે બતાવી દે પેલા દરવાજા મેન ડોર કેવો થયો.
જો અહીંયા પણ મસ્ત કલર થઈ ગયો છે. ત્યાં બાકી હતો એ દરવાજાના, એ બી થઈ જશે એટલે આખા ઘરમાં મસ્ત કલર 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 થઈ ગયું.
હવે ફાઇનલી ગાઈસ કલર થઈ ગયો છે બધી જગ્યાએ. આ દિવાલ, આ દિવાલ, આ દિવાલ, આ દરવાજો. તો કેવો લાગ્યો કલર કામ અમારો? જાત મહેનત જિંદાબાદ વાળું કોમેન્ટ કરજો.